હું છું વ્યાકરણ. તમે બધા મને ક્યારથી ઓળખો છો? ધોરણ 1થી. મારા અનેક પ્રકાર છે. આજે હું તમને મારા પરિવાર વિશે જણાવીશ. મારો પરિવાર ઘણો મોટો છે.
હું છું વર્ણ. વર્ણ એટલે કે અક્ષર. બીજા શબ્દોમાં કહીએ તો તમારા મુખમાંથી નીકળતો પહેલી ધ્વનિ હું જ છું.
હું છું સંજ્ઞા. મારો ઉપયોગ વસ્તુ કે વ્યક્તિના નામ સાથે જોડવામાં થાય છે.
હું છું સર્વનામ. નામ અને નામયોગીની જગ્યાએ મારો ઉપયોગ થાય છે.
હું છું અલંકાર. જ્યારે વાક્યની શોભા વધારવાની હોય છે ત્યારે મારો ઉપયોગ થાય છે. મારા બે પ્રકાર છે, અર્થ અલંકાર અને શબ્દ અલંકાર. મારું બીજું નામ દંડી પણ છે.
હું છું ક્રિયા વિશેષણ. વાક્યમાં થતી ક્રિયાના અર્થમાં વધારો કરવા જે પદ મૂકવામાં આવે છે તે હું જ છું. મારા 10 પ્રકાર છે, જેમ કે ઝડપથી દોડવું, લાંબો કૂદકો મારવો.
આ છે મારો પરિવાર.